સુરતમાં આઈસ્ક્રીમ વિક્રેતાઓને ત્યાં સ્ટેટ જીએસટી વિભાગના દરોડામાં બિસ્મિલ્લા અને એકાવન રેમ્બોમાંથી બે કરોડ રૂપિયાની કરચોરી મળી આવી છે. સ્ટેટ જીએસટી દ્વારા રાજ્યમાં જ્યુસ, આઈસ્ક્રીમ, ભજીયા, પિઝાના નવ વેપારીઓના પિસ્તાળીસથી વધુ ઠેકાણા પર દરોડા પાડ્યા હતા. સ્ટેટ જીએસટી દ્વારા રાજ્યમાં જ્યુસ, આઈસ્ક્રીમ, ભજીયા, પિઝાના નવ વેપારીઓના પિસ્તાળીસથી વધુ ઠેકાણા પર દરોડામાં ચાળીસ કરોડના રોકડ વ્યવહાર મળ્યા હતા. સુરતમાં બિસ્મિલ્લા અને એકાવન રેમ્બો પર મંગળવારની રાત્રે પૂર્ણ થયેલી તપાસમાં બે કરોડના રોકડના વ્યવહાર મળી આવ્યા છે. બિસ્મિલ્લાને ત્યાંની તપાસમાં ઓગણત્રીસ ફ્રેન્ચાઇઝીના કરાર પણ ન થયા હોવાનું સામે આવ્યું હતું. આ કરાર એવા હોય છે જેમાં પેમેન્ટ કન્ડિશન અને નફા કે દર મહિને ફ્રેન્ચાઇઝી કેટલા રૂપિયા આપશે તેની વિગતો હોય છે. આ કરાર લેખિતમાં ન હતા એવું અધિકારીઓ કહી રહ્યા છે. તપાસ દરમિયાન રેમ્બોમાંથી ચાળીસ લાખ અને બિસ્મિલ્લામાંથી દોઢ કરોડના રોકડ વ્યવહાર મળ્યા હતા. રાજ્યભરમાં તપાસ દરમિયાન પેડ પૂજા નામનું એક સોફ્ટવેર અધિકારીઓને મળ્યું છે. આ સોફ્ટવેર ઇસ્યુ થયેલા બિલ ડિલીટ કરી દેતું હોય છે. આથી ટર્નઓવર જ ઓછું દેખાઈ આવતું હોય છે. વિક્રેતાઓ પાણીની બોટલ પરના ટેક્સમાં પણ ગોલમાલ કરતા હતા. રોકડમાં મોટાભાગનો માલ લેવાતો હતો અને રોકડમાં જ વેચાતો હતો. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.